નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે કંઈક વિશેષ વાત કરવી છે. વિશેષ વાત એટલા માટે કે આપ સૌ જાણો છો કે ગુજરાત ન્યૂઝને અઢાર વર્ષ પૂરા થયા અને ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે gujaratnews. અનેકવિધ સિદ્ધિઓ કહી શકાય અથવા તો અનેકવિધ કાર્યક્રમો દ્વારા આપ સૌનું મનોરંજનથી માંડીને આપને સમાચારો પહોંચાડવાનું ની સૌથી પહેલી શરૂઆત ગુજરાત ન્યૂઝે કરી હતી અને ત્યાર પછી આ સફર અવિરતપણે ચાલે છે. એમાં એક કાર્યક્રમ ખાસ ઉમેરાયો, Playground the sport show. હા દોસ્તો, અઢાર વર્ષના ગુજરાત ન્યૂઝના સફરની સાથે સાથે સ્પોર્ટ્સના આ કાર્યક્રમે પણ દસકો પૂરો કર્યો છે, દસકો અઢારમાં. ખાસ કરીને એટલા માટે હું પોતે જ તમને સીધી વાત કરી રહ્યો છું, કારણ કે આજે કોઈ ફોર્માલિટીઝ નથી. આજે કંઈક એમ નથી કે આ જ રીતે મારે કાર્યક્રમ ચલાવવો છે અથવા તો આ જ રીતે કાર્યક્રમ થશે અથવા તો આ એની સ્ક્રિપ્ટ હશે. આજે સ્ક્રિપ્ટ વિનાનો કાર્યક્રમ છે. દસ વર્ષ પહેલાં જ્યારે, ઓફકોર્સ એ પહેલાં સંદેશ છે, ગુજરાત સમાચાર, વિવિધ ચેનલોમાં મહેમાન તરીકે તો હું જતો જ હતો, પણ જ્યારે અહીંયા મને તક મળી અથવા તો મને બોલાવવામાં આવ્યો અને કહ્યું કે ભાઈ અમારે એક રમતગમતનો કાર્યક્રમ ચલાવવો છે અથવા તો શરૂ કરવો છે. I am talking about two thousand and fourteen. એટલે સ્વાભાવિક રીતે મને એ પ્રશ્ન થાય, કારણ કે હું ઓલરેડી એક એવા બેકગ્રાઉન્ડમાંથી આવ્યો હતો કે જ્યાં અલગ પ્રકારનું બેકગ્રાઉન્ડ હતું ને અહીંયા એક અલગ પ્રકારનું મારે કામ કરવાનું હતું કે ભાઈ મને કોઈ પૂછશે અથવા તો મને મારે કોઈને રિપોર્ટિંગ કરવાનું અથવા તો મારે કોઈને કહેવાનું, એ બધું કદાચ મેં કીધું શક્ય મારાથી બનશે કે નહીં. I was not very much aware, but then Devang Bhatt was a man, key man, કારણ કે એ પહેલાં gujarat news ચેનલ ઉપર હું ગેસ્ટ તરીકે વિવિધ કાર્યક્રમો આવતો હતો. એમણે કહ્યું કે ના અશોકભાઈ, હવે અમારે તમારી સેવાઓ જોઈએ છે અને તમે એક કાર્યક્રમ અમારા માટે કરો, જે કાર્યક્રમને એક્સક્લુઝિવ તમે તમારી રીતે એને બનાવો અથવા તો જે કરવાનું હોય એ પ્રમાણે તમે એક કાર્યક્રમ સાડા પાંચ વાગે તમે અમને આપો. You will not believe દોસ્તો, મેં કંઈક બે ત્રણ વર્ષ માટેની વાત હતી કે મેં કીધું ચાલો બે ત્રણ વર્ષ નોકરી કરી લઈએ વધારે, પણ દસ વર્ષ ક્યારે ગયા એ ખબર ના પડી.
ઘણા બધા કારણો છે એના, કે પહેલી વસ્તુ તો હતી કે I was given a free hand. મને એમ કહ્યું કે સાડા પાંચ વાગે કાર્યક્રમ થવો જોઈએ. This was the commitment. એ કેમ થાય છે, કોને લાવો છો, કોણ કરે છે, એ કશું જ નહીં. ખાલી એક જ મારી એમને એશ્યોરન્સ હતી કે હું પાંચને ત્રીસે એક કાર્યક્રમ તમને આપીશ અને એમની એ ડિમાન્ડ હતી. શરૂઆતમાં ઘણું બધું હન્ટિંગ કરવું પડ્યું કે ભાઈ આ પ્રકારના કાર્યક્રમો કરવા, ખેલાડીઓને શોધવા, વિવિધ વિષયોને શોધવા, કારણ કે મેં જે વિશાળ ચિત્ર મારા મનમાં વિચાર્યું હતું એ વિશાળ ચિત્ર એવું હતું કે માત્ર હું પેનલ ઉપર ક્રિકેટની કોમેન્ટ્રી કરનાર કોમેન્ટેટર તરીકે અહીંયા નથી, કે હું દૂરદર્શનના કાર્યક્રમો કરનાર એક એક્સપર્ટ તરીકે અહીંયા નથી. હું એક ઓવરઓલ ડેસ્ક ઇન્ચાર્જ તરીકે કામ કરીશ. ઓફકોર્સ એની અંદર મારી જે સ્પોર્ટ્સ એક્સપર્ટની ભૂમિકા છે તો છે જ. તો ક્યાંક એક લાંબી સફર, એમ લાગ્યું કે રોજ હું સવારે આવું, અરે મીન્સ કે મારા સમયે આવું અને ત્યાર પછી હું સબ્જેક્ટ વિષય વિચારી લઉં, વિષય વિચારીને એની એની સ્ક્રિપ્ટિંગ કરું, મારે કઈ રીતે કાર્યક્રમ બનાવવો છે, એડિટર સાથે બેસીને એના વિઝન આપવું અથવા તો જે બાકીની જે કામગીરી છે એ કરું. પીસીઆર પાસે આવું, પીસીઆરને હું કહું કે ભાઈ આજે આટલા ગેસ્ટ છે અથવા તો હું આ રીતે કાર્યક્રમ કરવાનો છું. કેમેરામેન અને જે બાકીના બધા સહભાગીઓ મારા છે બધા મદદ કરે, એન્કર્સ મારી સાથે હોય. તો એક અલગ પ્રકારનું વાતાવરણ, એક અલગ પ્રકારની ભૂમિકા મારી અહીંયા રહી અને મેં ક્રિકેટ પૂરતું જ મારા કાર્યક્રમને મર્યાદિત પૂરતો જ મારા કાર્યક્રમને મર્યાદિત ના રાખ્યો. મેં એથ્લેટિક્સ કર્યું, બેડમિન્ટન કર્યું, પેરા ખેલાડીઓના ઇન્ટરવ્યૂઝ કર્યા, વર્લ્ડ કપની વાતો કરી, ફીફા વર્લ્ડ કપની વાતો કરી અને આ દરેકમાં એક મને એક સપોર્ટ મળ્યો, સાથ મળ્યો દરેકે દરેક ફિલ્ડના નિષ્ણાતો સાથે. મારા સંબંધોને કારણે અથવા તો ચેનલના સંબંધોને કારણે એક બળ મળ્યું, એક વેગ મળ્યો કે હું શક્તિ ચૌહાણને એમ કહું કે ભાઈ મારે ફીફા વર્લ્ડ કપ પર વાત કરવી છે તો he is always ready to help me out. હું શ્રીમલ ભટ્ટને એમ કહું કે મારે યુએસ ઓપન ઉપર વાત કરવી છે, he is always there to lend his support. હું આરવીએસ પ્રસાદને વાત કરું કે મારે હોકી ઉપર કંઈક વાત કરવી છે, is always ready to help me out. There are various people you know ઘણા બધા એવા મહેમાનો મારા કાર્યક્રમમાં આવ્યા છે Can you believe it કે કોરોનાના કપરા કાળમાં પણ મેં મારો કાર્યક્રમ બંધ રાખ્યો નથી. ઓફકોર્સ મને કોરોના થયો તો એ સમયને બાદ કરતા હું ઘરેથી પણ ક્વોરન્ટાઇન હતો, છતાં પણ ઘેરથી કાર્યક્રમ કરતો હતો અને એ વખતે પણ મારી સાથે બધા મહાનુભાવો ઝૂમથી જોડાતા હતા. તો આ એક બહુ મહત્ત્વની વાત એ છે કે મારે કાર્યક્રમ કરવો છે, એક મારું કમિટમેન્ટ છે, પણ એ સાથે સાથે આ જે વિષયના નિષ્ણાતો મારી સાથે જોડાતા હતા એમને આ પ્રસંગે મારે ચોક્કસ યાદ કરવા પડે, કારણ કે એમના વગર હું કદાચ આટલા કાર્યક્રમો, હા બે ત્રણ રમતો વિશે હું સારી રીતે જાણું છું, સારી રીતે વાત કરી શકું છું, વિવિધ ચેનલો પર જઈ આવ્યો છું, બટ બાકી રમતોમાં ઊંડાણમાં ઉતરવું એ શક્ય નહોતું. ત્યાર પછી એક બહુ જ મહત્ત્વની વાત આવી કે ભાઈ પેરા ખેલાડીઓ. હવે પેરા ખેલાડીઓની જ્યારે વાત કરીએ ત્યારે એબલ ખેલાડીઓ અને પેરા ખેલાડીઓમાં બહુ જ મોટો ડિફરન્સ છે. હું માનું છું કે કદાચ એમને એટલું કવરેજ પહેલાં નહોતું મળતું અથવા તો એટલા લાઇમલાઇટેડ નહોતા. મને આ ખેલાડીઓ બહુ ગમ્યા. મેં પર્ટિક્યુલરલી આ ફિલ્ડમાં થોડોક રસ લીધો અને I try to you know ensure કે આ ખેલાડીઓને તક મળે મારા કાર્યક્રમમાં આવવાની, અથવા તો એક પ્લેટફોર્મ મળે કે જે પ્લેટફોર્મથી હું આ ખેલાડી માટે કંઈક કરી શકું. અને ઓફકોર્સ આ બધાની સાથે ચેનલનું એક પીઠબળ તો હતું જ કે હું જે કંઈ કાર્યક્રમો કરું છું એ કાર્યક્રમો ક્યાંક ને ક્યાંક ચેનલની પોલિસીને સુસંગત છે. એટલે ખાસ કરીને એ ખેલાડીઓ માટે પણ કામ કર્યું. ચેસની વાત હોય, ક્રિકેટની વાત હોય, બેડમિન્ટનની વાત હોય, ટેનિસની વાત હોય, ટેબલ ટેનિસની વાત હોય, ગોળા ફેંક અથવા મીન્સ કે એથ્લેટિક્સની વાત હોય, આ બધામાં ક્યાંક ને ક્યાંક લોકો મને મળતા ગયા, એમનો સાથ મને મળતો ગયો અને કારવાં ચાલ્યો. બે ત્રણ વર્ષ કરતાં દસ વર્ષ પૂરા થયા. આ ખાસ કરીને આ કાર્યક્રમનું મારું ઓનર થવું, આ પર્ટિક્યુલર કાર્યક્રમ વિશે વાત કરવા એક એક જોગાનું જોગ એવો છે કે આજે we were just celebrating the eighteenth, અઢાર વર્ષ પૂરા થયા એનું સેલિબ્રેશન ચાલી રહ્યું હતું. એટલે મને એમ થયું કે આજે કાર્યક્રમ તો મારી પાસે ચોક્કસ હતો જ, પણ તે છતાંય મને થયું કે ચલો હું પણ આજે રમતગમતની વાત કરી લઉં. રમતગમતનો વિકાસ જે ગુજરાતમાં થયો છે એ છેલ્લા દસકામાં સારો એવો થયો છે. ટુ બી વેરી પ્રિસાઇઝ, પહેલાં મને ગેસ્ટ લાવવાના હોય તો પણ તકલીફ પડતી હતી. આજે મારી પાસે એનઆઈએસ કોચિસ હોય કે વિશ્વના સારામાં સારા કોચિસ જેને કહી શકાય એવા કોચિસને હું મારા કાર્યક્રમમાં લાવવામાં સફળ થયો છું. સફળતા એવી નથી કે હું મારી સફળતાની વાત નથી કરતો, પણ એમણે મને સમય આપ્યો છે. એ એટલા માટે આ અગત્યનું છે કે એમનો સમય આપવો એનો અર્થ એ થયો કે હું તમારા સમક્ષ સારામાં સારી માહિતી આપી શકું.
મને યાદ છે કે હું ડૉક્ટર મનસુખ તેવતિયા સાથે થોડા દિવસ પહેલાં વાત કરતો હતો, તેમણે કહ્યું કે અમારા દરેકે દરેક ખેલાડીઓ તમારો સાડા પાંચનો કાર્યક્રમ લગભગ જોતા હોય છે, કારણ કે હું નાનામાં નાના ખેલાડીથી શરૂ કરીને દિગ્ગજ ખેલાડીઓ એમને બધાનો ની સાથે ઇન્ટરેક્ટ કર્યું છે, વાતો કરી છે. પ્રેસ કોન્ફરન્સીસમાં જતા હોઈએ, આઈપીએલની પ્રેસ કોન્ફરન્સમાં કેપ્ટનો સાથે વાતો કરી છે, એ ચાહે વિરાટ કોહલી હોય, રોહિત શર્મા હોય, મહેન્દ્રસિંહ ધોની હોય, પત્રકાર પરિષદમાં એકચ્યુઅલી મળવાનું થાય છે, એ ખેલાડીઓ મળે છે અને પ્રોજેક્ટ આપણે કરીએ. પણ આ ખેલાડીઓનું કોણ કે જે ખેલાડીઓ લાઇમ લાઇટેડ નથી, જે ખેલાડીઓ રમતને પોતાની કેરિયર તરીકે લેવા માગે છે, એમના માટે કંઈક જો આપણે કરી શકીએ તો કેવું. એટલે આ એક એક આ પ્રયાસ બી કરવામાં આવ્યો કે પછી માના પટેલ હોય, આજથી દસ વર્ષ પહેલાં તમે વિચાર કરો, માના પટેલની સિદ્ધિઓ વિશે લોકો ચર્ચા કરતા હતા ત્યારે મારી ચેનલ ઉપર ઝીલ દેસાઈ તમે લઈ લો, આ જેટલા જેટલા ખેલાડીઓ છે, ધ્યાની પટેલ લઈ લો, ધ્યાની દવે લઈ લો, તો ઓલ those સ્ટાઇલવર્ડ્સ નો એ ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ આવી ગયા છે. એ ગીત શેઠીથી માંડીને હું બાકીના તમામે તમામ મહાનુભાવોની વાત કરું તો એ લોકો અહીંયા આવ્યા છે અને ક્યાંક ઓફકોર્સ એમણે એપ્રિશિએટ કર્યું છે કે સમથિંગ is being done. હમણાં જ અમારા સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતનો કાર્યક્રમ હતો અને એમાં પણ અમે એક્ટિવ હતા જ. ઘણા બધા મહાનુભાવો સાથે વાત થઈ. Director General Sports Authority of ગુજરાતના નીનામા સાહેબ છે, બચાણી સાહેબ છે, આ બધા મહાનુભાવો સાથે પણ ઘણી ઘણી ઇન્ટરેક્શન કરી અને ગુજરાતને ખાસ કરીને રમતગમત ક્ષેત્રે કઈ રીતે અગ્રેસર લાવવું એમાં એમના વિચારો જાણ્યા. એમના વિચારો જાણ્યા પછી જે અમે હું આ કાર્યક્રમ ચલાવી રહ્યો છું અથવા તો મારો આ કાર્યક્રમ ચાલે છે, એને એક થોડું વેગ મળ્યું કે હા, there is everybody pulling in one direction. આપણે છત્રીસમાં ઓલિમ્પિક્સની વાત કરીએ છીએ. આ ચેનલે આજથી દસ વર્ષ પહેલાં, દૂરંદેશી જુઓ તમે દેવાંગ ભટ્ટની, અહીંયા એટલા માટે આ ઉલ્લેખ કરું છું કે કોઈ ચેનલમાં, ખેર જ્યારે જ્યારે ફીફા વર્લ્ડ કપની વાત હોય તો હું ઘણી બધી ચેનલ્સ ઉપર ગયો હોઈશ ચર્ચા કરવા માટે ગેસ્ટ તરીકે, પણ એક સતત રોજે રોજ એક કાર્યક્રમ કરવો અને એ પણ વિવિધ વિષયો પર કરવો, I think એના માટે થોડી દૂરંદેશીની જરૂર ચોક્કસ છે અને માટે તમારે ફ્રી હેન્ડ આપવો પડે તમારી સાથે જે સંકળાયેલો એ વ્યક્તિને. એટલે મને કહેવામાં આવ્યું કે ભાઈ, આ તમારું ક્ષેત્ર છે, તમે તમારી રીતે સંભાળો.
અને ત્યાર પછી આ બધું ચોકઆઉટ કરતો ગયો, ધીમે ધીમે મને એમ લાગ્યું કે કયા કયા ક્ષેત્રો એવા છે કે જ્યાં હું જઈ શકું એમ છું. એક ક્રિકેટનું ફિલ્ડ તો હતું જ કે જેમાં હું બહુ વર્ષોથી એક્ટિવ છું, દૂરદર્શન અને રેડિયોના સમયથી. બાકીની રમતો, બેડમિન્ટનની વાત કરો, ટેનિસની વાત કરો, ટેબલ ટેનિસની વાત કરો, એથ્લેટિક્સની વાત કરો, પેરાલિમ્પિક્સ પેરા ખેલાડીઓની વાત કરો, તો આ બધા ક્ષેત્રો હતા જે અનટેપ્ડ હતા એમ કહેવાય. આજથી દસ વર્ષ પહેલાંની વાત કરું, અત્યારે તો ગેર ખેર પરિસ્થિતિ ઘણી અલગ થઈ ગઈ છે કે હું પારુલ પરમારને ઘરે જઈને એમને કહું કે હું તમારો ઇન્ટરવ્યૂ કરવા માગું છું, અથવા તો કોઈ પણ પેરા ખેલાડીને મળું, અથવા તો જે હાઈ પરફોર્મન્સ સેન્ટર નડિયાદનું છે સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતનું, હું ત્યાં જઉં અને ત્યાં બધાને મળું, ડૉક્ટર મનસુખ તેવતિયા સાથે હું વાતચીત કરું, ખેલાડીઓ કઈ રીતે તૈયાર થાય છે એની ચર્ચા કરું. તાજેતરમાં અમે લોકો સાપુતારા ગયા. સાપુતારામાં જે હોકીની જે આખી એનો એક એકેડેમી છે, ત્યાં આગળ એનું જે ટ્રેનિંગ સેન્ટર છે, that was fantastic, એની હું ક્યાંક વાતો કરું. તો આ બધી તકો મળી કારણ કે લોકોનો સપોર્ટ, સાથ અને સહયોગ પણ એમનો મળતો રહ્યો. હવે વાત કરીએ આપણે જો ક્રિકેટની, તો ક્રિકેટ આઈપીએલ હોય કે પછી નાનામાં નાની શ્રેણી હોય, નાનામાં નાની શ્રેણી એટલે કહું છું ઘણી મેચો, ત્રણ મેચોની શ્રેણી હોય, પાંચ મેચોની શ્રેણી હોય, બાંગ્લાદેશ સામે હોય, શ્રીલંકા સામે હોય, ઓસ્ટ્રેલિયા સામે હોય, વર્લ્ડ કપ હોય, તો આ તો બધામાં ખેર અમે સતત આપની સમક્ષ ઉપસ્થિત થઈએ છીએ. બની શકે કે ઘણી વખત તો દિવસમાં બે વખત ઉપસ્થિત થઈએ છીએ આઈપીએલ ચાલતા હોય ત્યારે. તો એક આ એક આગવી છે, પણ એ સિવાયની રમતોમાં હું કાર્યક્રમો કરવામાં સફળ થયો because I got that support. મેં હોકીના કાર્યક્રમમાં પ્રસાદ સાહેબની મદદ લીધી, ટેનિસના કાર્યક્રમમાં શ્રીમલ ભટ્ટની મદદ લીધી, પ્રમેશ મોદી છે એમની પણ મદદ લીધી. જ્યારે જ્યારે પણ હું બોલાવું અથવા તો મારા એ હું યુએસ ઓપનની વાત કરી શકું, વિમ્બલ્ડનની વાત કરી શકું કે હું ટેનિસના ચારે ચાર ગ્રાન્ડ સ્લેમની વાતો કરી શકું, એવું વાતાવરણ મને મળ્યું કારણ કે આ બધા મહાનુભાવોનો સપોર્ટ મળ્યો. બેડમિન્ટનની વાત કરીએ તો બેડમિન્ટનની અંદર તમે મયુર પરીખ છે જે ખૂબ જ મીન્સ કે એનો પ્રોએક્ટિવ જેને કહી શકાય. તમે વિચાર કરો કે આજથી દસ વર્ષ પહેલાં એક નાનકડી છોકરીનો ઇન્ટરવ્યૂ કર્યો હતો મેં, તસનીમ મીરનો. આજે ખેલાડી વર્લ્ડ ચેમ્પિયન બની અને she is playing the highest level of badminton now. એ વખતે હું મહેસાણા જઈને એક ટુર્નામેન્ટ રમતો હતો, એનું કવરેજ કરવા ગયો હતો અને ત્યાર પછી હું એને ઘેર જઈને એના આખા ફેમિલીનો ઇન્ટરવ્યૂ કરવો પડે, એટલી એ મહાન થઈ, ત્યાંથી આગળ વધી. કહેવાનું તાત્પર્ય છે કે આ ખેલાડીઓ મારી નજર સમક્ષ નાનાથી મોટા થયા એમ કહી શકાય. તો ક્યાંક એમની ફેમિલી સાથે પણ હું જ્યારે વાત કરું છું, ધારો કે માનાના પેરેન્ટ્સ સાથે હું વાત કરું છું, I am very you know normal. I am feeling that okay, I am I am talking to somebody to whom I know from years. કે હું ચેસની ધ્યાનાને પેરેન્ટ સાથે વાત કરતો તો આઈ એમ વેરી નોર્મલ. તો આ બધાનો સાથ અને સહકાર પણ મળ્યો અને ક્યાંક અમે જે શોધવા માગતા હતા, અમે જે વ્યક્તિઓને પ્રોજેક્ટ કરવા માગતા હતા અથવા તો રમતોને પ્રોજેક્ટ કરવા માગતા હતા, એમાં ધીમે ધીમે સફળતા મળતી ગઈ. એવું પણ બન્યું કે ઘણીવાર સામેથી લોકો અમારો એપ્રોચ કરતા હતા કે ભાઈ હા, તમે બહુ શાનદાર એ છો, તો અમારા છોકરાને તમે કવરેજ કરો. મેં દરેકે દરેક ટુર્નામેન્ટ્સને કવર કરી છે, દરેકે દરેક નાનાથી માંડીને મોટા સ્ટારને કવર કર્યા છે અને આ જ પ્રયાસ સતત કરવો છે. આ દૂરંદેશી હતી આજથી દસ વર્ષ પહેલાં, દસ વર્ષ આ કાર્યક્રમ ચાલ્યો છે. બે હજાર છત્રીસમાં આપણી દૂરંદેશી છે કે આપણે ઓલિમ્પિક કરવો છે. એ દૂરંદેશીને ની સાથે તાલ મિલાવે છે આ ચેનલ. ઘણા બધા મહાનુભાવોએ મને શુભેચ્છાઓ પાઠવી છે, ઓફકોર્સ ગુજરાત ન્યૂઝને અને અમને બધાને. આવો એક નજર એમની ઉપર પણ નાખી લઈએ.
हाँ, gujaratnews channel को अभी अठारह इयर्स कंप्लीट हो रहे हैं, उस आ, उस सिलसिले में उनको बधाई, क्योंकि उन्होंने बहुत सारा कवर किया है, not only sports, her cheese cover किया है अठारह साल में, यानी उसका रिकॉर्डिंग भी उनके पास होगा, तो ये सब यादें रहती है लोगों के पास, उसलिए और बहुत सारी फील्ड के होगा, तो इसलिए मेरे तरफ से as Anup Deshmukh, head coach of Gujarat state, उनके तरफ से बधाई।
gujaratnews ने अठारह साल कंप्लीट कर लिए हैं, उसके लिए उनको हार्दिक शुभकामनाएं। और नए उन्नीसवें साल में जो वो आगे बढ़ रहे हैं उसके लिए उनको बहुत बहुत जो है शुभकामनाएं। स्पोर्ट्स न्यूज़ गुजरात को मेरी शुभकामनाएं हैं, इसी तरह से ये काम करते रहें।
આજે ગુજરાત ન્યૂઝને અઢાર વર્ષ પૂરા થયા છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન અને ઓગણીસમા વર્ષમાં પ્રવેશ થાય છે એના માટે ખૂબ શુભેચ્છા. ખૂબ જ સરસ કામ કરે છે, ખૂબ જ સારા કાર્યક્રમો આપે છે અને આપણા લોકોને વિશેષ ગુજરાતમાં જે બધી વસ્તુ થાય છે, સ્પોર્ટ્સની બીજી બધી કેટલી બધી વસ્તુઓ થાય છે, એના માટે ખૂબ મહેનત કરે છે ને એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા અને thank you so much.
Gujaratnews એટલે લોકમંચ, Playground અને અતિથિ જેવા કાર્યક્રમો અને સૂચિત સમાચારોનું આ લોકપ્રિય ન્યૂઝ ચેનલને અઢાર વર્ષ પૂર્ણ થયા છે, એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન અને તે ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે એના માટે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
gujaratnews ચેનલને અઢાર વર્ષ પૂર્ણ થયા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને જે ઓગણીસમા વર્ષમાં પ્રવેશ કરે છે અને ગુજરાતમાં અમારે ચેસ ટુર્નામેન્ટને જે વિવિધ રમતોને જે gujaratnews આખા ગુજરાતમાં ખેલાડીઓ સુધી અને વક્તાઓ સુધી પહોંચાડે છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
gujaratnews ચેનલને અઢાર વર્ષ પૂર્ણ થયા અને ઓગણીસમા વર્ષ માટે પ્રવેશ કરે છે, એ માટે મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાત ન્યૂઝમાં સમાચાર ઉપરાંત સ્પોર્ટ્સ શો, અતિથિ અને લોકમંચ જેવા કાર્યક્રમ ખૂબ જ પોપ્યુલર છે, ખૂબ જ પ્રચલિત છે. હું બહુ જ મોટો ફેન છું અને આઈ વિશ કે gujaratnews આવી જ રીતે પ્રોગ્રેસ કરે. Happy birthday.
મારું નામ હરિકુમાર પિલ્લઈ છે. હું ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનનો સેક્રેટરી છું. gujaratnews ચેનલ રમતગમતનો વિશેષ માહિતી અને તેને લગતા કાર્યક્રમો દ્વારા છેલ્લા અઢાર વર્ષોથી ખેલાડીઓમાં લોકપ્રિય બન્યો છે. એમના માટે જીએસટીટીએ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ ઓગણીસમો વર્ષની શરૂઆત પણ બહુ દમદાર અને શાનદાર રહે તેવી જીએસટીટીએ તરફથી અમારી શુભેચ્છા છે.
રમતગમતની માહિતીઓ અને કાર્યક્રમો કરી ખેલાડીઓ અને પ્રેક્ષકોમાં ખૂબ જ લોકપ્રિય થનાર ગુજરાત ન્યૂઝના અઢાર વર્ષ પૂરા કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન. ઓગણીસમા વર્ષમાં જોરદાર પ્રવેશ કરી એક શાનદાર કાર્યક્રમો ચાલુ રાખી આપવા માટે all the best wishes, keep up the good work અને જોતા રહીશું gujaratnews.
gujaratnews એટલે લોકમંચ અને Playground અને અતિથિ જેવા કાર્યક્રમો અને સચોટ સમાચારથી લોકપ્રિય ન્યૂઝ ચેનલના અઢાર વર્ષ પૂર્ણ થયા છે, તે માટે ખૂબ ખૂબ અભિનંદન. ઓગણીસમા વર્ષમાં તેઓ પ્રવેશ કરે છે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
Happy birthday gujaratnews, ક્યાં બોલોગે? gujaratnews, બરાબર? Happy birthday gujaratnews. हाँ, ओके, वन, यहाँ देखना है आपको, वन टू अगेन।
ऐसा करना है।
નમસ્તે, હું છું હરમિત દેસાઈ. gujaratnews એટલે લોકમંચ અને Playground અને અતિથિ જેવા કાર્યક્રમો અને સચોટ સમાચારથી લોકપ્રિય ન્યૂઝ ચેનલના અઢાર વર્ષ પૂર્ણ થયા છે, તે માટે ખૂબ ખૂબ અભિનંદન. ઓગણીસમા વર્ષમાં તેઓ પ્રવેશ કરે છે તે માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અઢાર વર્ષ ચેનલ અને દસ વર્ષ સ્પોર્ટ્સ ટક્યા છે માત્ર આપના માટે અને આપના સહકારથી. આવો જ સહકાર આપતા રહેજો.